અમરેલી જિલ્લામાં આવેલા જાફરાબાદના નાગેશ્રી ગામે વન્ય હિંસક પ્રાણીઓનો વધારો જોવા મળતા ગ્રામજનોમાં પરેશાન થઈ રહ્યા છે. સિંહ અને દીપડાનો વધારો આતંક જોવા મળી રહ્યો છે. સિંહ અને દીપડાએ અવારનવાર માનવભક્ષી પર બન્યા છે એવા કિસ્સા નાગેશ્રીમાં બન્યા છે. દીપડાઓ અવારનવાર માનવ ઈજા પહોંચાડે છે. બાળકોને ભણવા જતા મોટો બહુ મુશ્કેલ થાય છે. નાગેશ્રી વાડી વિસ્તારમાં અંદાજે 1500 જણા લોકો કાયમી માટે વસવાટ કરે છે. લોકોની એવી માંગ છે કે દીપડાઓ અને પાંજરે પૂરી જંગલ વિસ્તારમાં લઈ જાય.
કે નાગેશ્રીમાં અલગ અલગ વાડી વિસ્તારમાં ઘણા લોકો વસવાટ કરે છે. જૂના પાદર વિસ્તાર છે, કપાણ વિસ્તાર છે, ઘણા બધા વિસ્તારો એવા છે કે ત્યાં નાનો વર્ગ બધો વાડીઓમાં નિવાસ કરે છે અને દીપડાના ત્રાસથી ખૂબ બધા ત્રાસી ગયા છે. ત્યારે અગાઉના સમયમાં અમારે એક દીકરીનો પણ ભોગ લીધો હતો, ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી છે. એવામાં ગઈ 17 તારીખે મારો કૂતરાનો ભોગ લીધો છે, 18 તારીખે ભૂપતભાઈ પરમારની વાસળીનો ભોગ લીધો છે. અને જે અમારી વાડી વિસ્તારમાંથી આ નાના નાના ભૂલકા 3-4 કિલોમીટર કાયમિક માટે હાલીને આવે છે અને એ જંગલ વિસ્તાર આવે છે અને એમાં દીપડાના રહેણાંક વિસ્તાર છે. તો આગળના સમયમાં આ ભૂલકા કોઈ દીપડાનો ભોગ ન બને એટલા માટે વન વિભાગ, આરએફઓ તથા સરકારશ્રીને મારી બે હાથ જોડીને વિનંતી કે અમારા વિસ્તારમાંથી દીપડા પકડી જાય અને પકડી ગયા પછી ફરીવાર અમારા ઇલાકામાં ન છોડે એવી મારી બે હાથ જોડીને પ્રાર્થના છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.